ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના સાબરમતી રિવરફ્રન્ટ પર યોજવામાં આવેલો flowershow ખૂબ જ પ્રસિદ્ધ થયો છે. દેશ વિદેશના લોકો સહિત રોજના હજારો લોકો આ flowershow જોવા માટે મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે આંતરરાષ્ટ્રીય flowershow બે હજાર પચીસને વધુ બે દિવસ માટે લંબાવવાનો નિર્ણય કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યો છે. આગામી પચીસ છવ્વીસ જાન્યુઆરી એમ વધુ બે દિવસ માટે નાગરિકો માટે ચાલુ રહેશે. છેલ્લા વીસ દિવસમાં ફ્લાવર શોની દસ લાખ લોકો મુલાકાત લઈ ચૂક્યા છે. રૂપિયા આઠ કરોડથી વધુની આવક થઈ છે. વધુમાં જણાવવામાં આવ્યું હતું કે આવતીકાલે ગુરુવારે એટલે કે ત્રેવીસ જાન્યુઆરીના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના હસ્તે છસો એકાવન કરોડના વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ત્યાસી આવાસોના ડ્રો અને ચાવી અર્પણ કરવામાં આવશે.
Ahmedabad flower show અનેક લોકો એની મુલાકાતે આવતા હોય છે. આમે ahmedabad ગુજરાતની જનતા પ્રકૃતિ પ્રેમી, પર્યાવરણ પ્રેમી અને flower પ્રેમી, અનેક લોકો આ flowershow જોવા આવતા હોય છે. એ ઉત્તરાયણના દિવસે એક લાખ કરતાં વધારે લોકોએ આ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. flowershow ચોવીસ જાન્યુઆરી સુધી એક્સટેન્ડ કરવામાં આવ્યો હતો, પણ મહાનગરમાં આવતી મોટી ઇવેન્ટને કારણે, કોલ્ડપ્લેને કારણે જ્યારે અનેક વિઝિટર ahmedabad આવતા હોય તો ફ્લાવર શોની મુદત પણ બે દિવસ વધારવામાં આવી છે. પચીસ અને છવ્વીસ જાન્યુઆરી સુધી આ flowershow નગરજનો આ જોવા માટે આવી શકશે. ભારત સરકારના ગૃહ અને સહકારી મંત્રી અને ગાંધીનગર લોકસભાના લોકપ્રિય સાંસદ અમિતભાઈ શાહ આવતીકાલે ahmedabad મહાનગરપાલિકાના છસો એકાવન કરોડના વિવિધ પ્રોજેક્ટોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના છે. અનેક નવી ભેટ સોગાદો આવતીકાલે ahmedabadને મળશે, જેમાં ચોરાણું કરોડના લોકાર્પણો છે અને સાડા પાંચસો કરોડના ખાતમુહૂર્તો છે. જેની અંદર આપણે વાત કરવામાં આવે બે underpass, Chainpur underpass, D cabin underpass, થલતેજની અંદર સિલત તળાવ જેનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે, થલતેજની અંદર વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર, તદુપરાંત મક્તમપુરા અને જોધપુર વોર્ડમાં લગભગ તેર કરોડ અને સાત કરોડના ખર્ચે કોમ્યુનિટી હોલ એના પણ લોકાર્પણ થવાના છે. બોડકદેવ વોર્ડની અંદર માનસી સર્કલ સાથે વેજીટેબલ માર્કેટ નવું બનાવવામાં આવ્યું છે, એનું લોકાર્પણ થશે. તદુપરાંત સાડા પાંચસો કરોડના આપણે વાત કરીએ કે ખાતમુહૂર્તો છે, જેની અંદર રાણીપની અંદર સાબરમતી વિધાનસભાની અંદર ચંદ્રભાગા નારું એક ગંદુ નારું હતું, એનું બોક્સની મદદથી આપણે વાત કરીએ કે કેનાલ બનાવવામાં આવશે, પરિણામે ડ્રેનેજ લાઇન અને સ્ટ્રોમ વોટર લાઇન બે અલગ થશે અને વર્ષો જૂની જે સમસ્યા હતી રાણીપ વોર્ડની, આ સમસ્યાનો અંત થશે. લગભગ એકસો પચાસ કરોડનું આ કામ છે. તદુપરાંત વિસતથી ઝુંડાલ સર્કલ સો કરોડના ખર્ચે એને આઇકોનિક રોડ બનાવવામાં આવશે. આવા અનેક જે વિકાસના કામો છે આવતીકાલે માનનીય ગૃહ અને સહકારી મંત્રી અમિતભાઈ શાહ તેના ખાતમુહૂર્તો કરશે અને લોકાર્પણ કરશે.